આજે એ વ્યક્તિની વાત કરવી છે જે વ્યક્તિ હયાતીમાં તો નથી, પણ પોતાના પાછળ ઘણી બધી સ્મૃતિઓ વિખેરીને ગયો છે. રબારી સમાજનો સૌભાગ્ય છે કે એવો વ્યક્તિ રબારી સમાજમાં જન્મ્યો અને એમના જો રબારી સમાજમાંથી કોઈ પણ દુખિયારો વ્યક્તિત્વ પૈસા વગર આવ્યો હોય તો એમની દવા તે પોતાના ખીચે પૈસા ખર્ચીને કરાવતા, પણ એને કોઈ દિવસ દવાખાનામાંથી પાછો જવા ન દેતા. મેં એવા પણ દાખલા જોયા છે કે રબારી સમાજનો કોઈ વ્યક્તિ જખમી હાલતમાં હોસ્પિટલે આવ્યો હોય ને એ હોસ્પિટલ એની સેવા કરવામાં અસમર્થ હોય કે સારવાર ન કરી શકે, આગળની સારવારની જરૂરત હોય, એવા સમયે દેવાભાઈ પોતાના ખર્ચે એમ્બ્યુલન્સ કરી જાતે એના સાથે જઈને અમદાવાદ, રાજકોટ કે દિલ્હી સુધી પણ જઈને એમની સારવાર કરાવતા. વગર સારવારે ક્યારે રબારીનો દીકરો વોરા હોસ્પિટલથી પાછળ નથી ગયો.
ને જો હું એમાં એમ કહેવા જાઉં કે એ સારવારમાં મેં પાંચીઓ ખર્ચ્યો તો હું ખોટો થાઉં, કેમ કે બધી સારવારનો ખર્ચ દેવાભાઈ રબારી પોતાના ખર્ચે ઉપાડતા ને પોતે વ્યવસ્થા કરતા, પણ રબારીના દીકરાને ક્યારે હોસ્પિટલથી પાછો
દ્વારિકાનો નાથ મારો રાજા રણ છોડ છે, એણે મને માયા લગાડી રે. દ્વારિકાનો નાથ મારો રાજા રણ છોડ છે, એણે મને માયા લગાડી રે.
દ્વારિકાનો નાથ મારો રાજા રણ છોડ છે, એણે મને માયા લગાડી રે.
દ્વારિકાનો નાથ મારો રાજા રણ છોડ છે, એણે મને માયા લગાડી રે.
દ્વારિકાનો નાથ મારો રાજા રણ છોડ છે.
બોલો રામચંદ્ર ભગવાન કી, ભાગવત ભગવાન કી, વડવાળા દેવની. અને આ બધા મારો ડાયરો બેઠા ને પાઘડીવાળા ને યુવાનો ને દેશી લુગડાવાળા ને, એમાંય ભણતર નથી, ખાલી હૃદયમાં ભાવ છે અને એ ભાવ એ કૃષ્ણ જેવો ભાવ છે અને ગોપી જેવો ભાવ છે. સાહેબ, એક સરસ મજાની કવિતા છે અને કવિતાના શબ્દો છે કે મોહન ક્યાંય નથી મધુવનમાં. સાહેબ, જેના આત્મકલ્યાણ માટે આ કથા રાખવામાં આવી છે એ ડૉક્ટર દેવાને આપણે કેમ ભૂલી શકાય? હું આવતો ત્યારે અમે કેટલા એના સ્મરણો યાદ કરતા કરતા તમારી વચ્ચે આવતા હતા અને ગાંધીધામના એના પાડોશી અહીંયા બેઠા છે, એટલે એના વિશેષ રૂપમાં હું આમ આનંદ અને ખુશી વ્યક્ત કરું છું. સાહેબ, એવું વ્યક્તિત્વ કોઈનું દુઃખ ન જોઈ શકે એવું, અને ડૉક્ટર એને જ કહેવાય કે જેના જીવનના સૂત્ર હોય કે દર્દી દેવો ભવ. આ દેવાને દર્દી દેવો ભવ કરતા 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 જગતનું કલ્યાણ કરતા કરતા પોતાના શ્વાસા એને પૂરા કર્યા. એ દેવા ભાઈ ડૉક્ટરના આત્માના કલ્યાણ માટે બધાયથી પહેલાં તો વડવાળા દેવને હું પ્રાર્થના કરું છું કે વડવાળા દેવ અને ભાગવત ભગવાન પોતાના ચરણોમાં વાસ આપીને જીવાત્માને મોક્ષગતિ તરફ એની ગતિ એને પ્રયાણ કરાવે એવી ભગવાનના ચરણોમાં ભાવના. હરિ ઓમ વિઠ્ઠલા
વિઠ્ઠલ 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 હરિ ઓમ વિઠ્ઠલા,
વિઠ્ઠલ વિઠ્ઠલ વિઠ્ઠલા હરિ ઓમ વિઠ્ઠલા
વિઠ્ઠલ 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 હરિ ઓમ વિઠ્ઠલા.
એણે મને માયા લગાડી રે.
તમે મને માયા લગાડી મારા વાલા,
તમે મને માયા લગાડી મારા વાલા,
તમે મને માયા લગાડી મારા વાલા,
તમે મને માયા લગાડી મારા વાલા.
એણે મને માયા લગાડી રે.
કદાચ એ કોઈ પણ સંપ્રદાય કેમ ન હોય, આપણા અંતકાળે ગંગા તો એક વહે, ઘાટ ઘણા બધા હોય. હા, ગંગા એક વહે, ઘાટ ઘણા બધા હોય, પણ એટલું યાદ રાખજો, તમે કોઈ પણ ઘાટેથી સ્નાન કરો પણ અંતકાળે ગંગા એક છે. એમ સંપ્રદાય ગમે તેટલા હોય પણ એમાં મૂળ છે ને એ સત્ય સનાતન ધર્મ. તમે ગમે ત્યાંથી સ્નાન કરો પણ તમે છો તો સત્ય સનાતન.
એણે મને માયા લગાડી રે.
એણે મને માયા લગાડી રે.
એણે મને માયા લગાડી રે.
ગાયોનો ગોવાળ મારો રાજા રણ છોડ છે, એણે મને માયા લગાડી રે.
ગાયોનો ગોવાળ મારો રાજા રણ છોડ છે, એણે મને માયા લગાડી રે.
માખણનો ચોર મારો રાજા રણ છોડ છે, એણે મને માયા લગાડી રે.
માખણનો ચોર મારો રાજા રણ છોડ છે, એણે મને માયા લગાડી રે.
દ્વારિકાનો નાથ મારો રાજા રણ છોડ છે, એણે મને માયા લગાડી રે.
દ્વારિકાનો નાથ મારો રાજા રણ છોડ છે, એણે મને માયા લગાડી રે.
તમે મને માયા લગાડી મારા વાલા,
તમે મને માયા લગાડી મારા વાલા.
તમે મને માયા લગાડી મારા વાલા.
તમે મને માયા લગાડી મારા વાલા.
એણે મને માયા લગાડી રે,
એણે મને માયા લગાડી રે.
એણે મને માયા લગાડી રે.
એણે મને માયા લગાડી રે.
સુદામાનો મિત્ર મારો દ્વારિકાનો નાથ છે.